નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે જે કપાસમાં આવતી ફૂગ, કે ફૂગના લીધે કપાસમાં થતું નુકસાન, કે જે નુકસાન છે એ કેવી રીતે થાય છે અને જે કપાસ છે એ એમાં ફૂગ કેવી રીતે આવે છે, તો આજે તેની તમામ આપણે વાત કરવાની છે વિડીયોની અંદર વિસ્તારથી. તો મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, જે આપણે ફૂગ આવે છે એ કપાસના પાકની અંદર બેથી ત્રણ પ્રકારની ફૂગ આવતી હોય છે. કે એક તો જાણે આપણે જમીનની અંદર રહેલી ફૂગ એ પણ કપાસના પાકને નુકસાન કરતી હોય. પછી ઉપરથી આવતી ફૂગ સફેદ ફૂગ છે, પછી કાળી ફૂગ છે, એવી જે વગેરે ફૂગ જે આવતી હોય છે એ કપાસના પાકની અંદર નુકસાન પહોંચાડતી હોય છે. તો મિત્રો, હું તમને બતાવું કે જે અત્યારે આ પાંદડા ઉપર આ તમે જુઓ કે અત્યારે બે ટાઈપની ફૂગ અત્યારે જોવા મળે છે. તમે જુઓ કે જે આ પાંદડું છે એમાં ટપકા પડ્યા છે. તમે જુઓ કે આ જે લોખંડના કાંટ જેવા ટપકા પડ્યા છે, જુઓ, અને એક આ ટાઈપના થઈ ગયા છે કે આખા પાંદડા પર આમ ફેલાઈ ગયું છે. તો અત્યારે જે આ કપાસ છે એ કહેવાય ને કે બે પ્રકારની અત્યારે આમાં ફૂગ જોવા મળે છે મિત્રો. તો મિત્રો, આમાં આપણે ફૂગને નિયંત્રણ કેવી રીતે કરવું અને તેનાથી આપણને જે કપાસનો પાક છે એમાં શું નુકસાન થાય, તો નિયંત્રણ માટે આપણે જે એગ્રોમાં મળતી દવાઓનો લાવી અને જે ફૂગનાશક દવા હોય તેનો છંટકાવ કરતા હોય છે. અને મિત્રો, તમે જુઓ કે આ જે ઝીંડવા છે એની ઉપર પણ આ જે ફૂગના લીધે ટપકા પડ્યા છે. જુઓ મિત્રો કે આ જે તમને ટપકા દેખાય. તો મિત્રો, ફૂગ આવવાથી કપાસમાં જે કહેવાય ને કે અમુક ટકા ફાલ પણ ખરે છે અને જે સુકારાનો પ્રશ્ન છે એ પણ ફૂગના લીધે થોડો ઘણો હોય છે. જોકે જો વધારે સુકારો કપાસના પાકમાં આવતો હોય તો સુકાઈ જાય છે અને કહેવાય ને કે ફૂગના લીધે પણ જે સુકારો આવશે એકદમ ઓછો, ફૂગના લીધે બહુ સુકારો ન, પણ અમુક પોષક તત્વો ઘટતા હોય, વધારે ગરમી પડતી હોય અથવા તો સતત વરસાદ પડતો હોય તો તેના લીધે પણ કપાસના પાકના અંદર અંદર સુકારાની પ્રશ્ન જોવા મળતો હોય છે. તો મિત્રો, જે અત્યારે તમે જુઓ કે આ કપાસ છે એકદમ આપણે લીલો છે, આમાં કોઈ અત્યારે એટલો સુકારો નથી આવ્યો. તો મિત્રો, જે આ અત્યારે આ ફૂગની વાત છે, આપણે ફૂગ છે એ તમે જુઓ કે આખું જે આ પાંદડું છે એ એની ઉપર આ પથરાયેલું હોય છે. તો મિત્રો, હવે આપણે આ જે ફૂગ છે એના નિયંત્રણ માટે આપણે કેવા પગલાં લેવા જોઈએ? તો જે આપણે એક યુપીએલનો સાફ પાવડર આવે છે તે આપણે સાફ પાવડર લઈ અને એક પંપમાં પચાસ ગ્રામ નાખી અને તેનો છંટકાવ કરવો જોઈએ. અથવા તો જમીનમાં જ્યારે આપણે પિયત આપતા હોય કે જ્યારે ધોરિયા વડે આપતો અથવા તો ડ્રીપ ઇરિગેશન હોય ડ્રીપની મદદથી આપણે પિયત આપતા હોય કે તો એમાં આપણે ડ્રીપમાં પણ આપી શકાય અને જમીનમાં પણ આપી શકાય. તો ડ્રીપમાં તમે ડાયરેક્ટ જે રીતે ખાતર ચડાવો એવી રીતે ચડાવી શકાય અને જમીનમાં આપવું હોય તો તમે ઉરિયા એક વીઘે દસ કિલો લઈ અને એક એકરે આપણે દોઢસોથી બસો ગ્રામ જે આપણે સાફ પાવડર આવે છે તેનો ઉપયોગ કરાય. પછી બીજું આપણે બ્લુ કોપર આવે છે કે જે આપણે કોપર સાઈડની જે આવે છે ફંગીનાશક એટલે કે ફૂગનાશક હોય છે તેનો પણ ઉપયોગ કરી શકાય છે. અને એકથી કપાસના પાકની અંદર એકથી બે રાઉન્ડ એના કરવા જોઈએ, એટલે કે એકથી બે વખત છંટકાવ કરવાથી જે આપણે ફૂગ હોય છે એમાં નિયંત્રણ કરી શકીએ છીએ. તો મિત્રો, ફૂગના લીધે આવું ઘણું બધું કપાસની અંદર નુકસાન થતું હોય છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો, અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય જવાન, જય કિસાન. મિત્રો.